નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. પુરુષોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીને લઈને ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા મોટાભાગના તાલુકા અને જિલ્લામાં વિવાદિત ટિપ્પણીનો ઉગ્ર વિરોધ કરાઈ રહ્યો છે. જેમાં આજરોજ મહુવા તાલુકાના રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. પુરુષોત્તમ રૂપાલા દ્વારા વિવાદિત શબ્દોનો ઉપયોગ કરાયો હતો અને આ વિવાદિત ટિપ્પણી બદલ સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે મહુવા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર મામલે રૂપાલાનો વિરોધ કરી એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર રૂપાલાને ઉમેદવાર તરીકેથી હટાવવા તેમજ ફરીવાર અન્ય કોઈ પણ સમાજ વિશે આવી વિવાદિત ટિપ્પણી ન કરવી તેવી પ્રાંત અધિકારી ઈશિતા મેરને રજૂઆત કરી હતી. સમ્રાટ સમાચાર, તળાજા.
દત્તુભા ગોહિલ, મહુવા શહેર રાજપૂત અગ્રણી. રૂપાલાજીએ જે અમારા રાજપૂત સમાજ વિશે લોકસભાના ચૂંટણી પ્રચાર દરમિયાન અભદ્ર ટિપ્પણી કરી છે, તેનાથી અમારો રાજપૂત સમાજ ખૂબ જ નારાજ છે અને વહેલી તકે ભાજપ પક્ષ એમની ટિકિટ રદ કરે એવી લાગણી અને માગણી છે અમારી. જો ટિકિટ રદ નહીં કરવામાં આવે તો રાજપૂત સમાજ આનાથી વધારે ઉગ્ર આંદોલન કરશે.
વાળા નરેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ, મહુવા તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ. મહુવા તાલુકા રાજપૂત સમાજની એવી માંગ છે કે રૂપાલાજી જે શબ્દો બોલ્યા છે એટલે એને અમે ખૂબ કડક શબ્દોમાં વખોડીએ છીએ અને રૂપાલાજીને ગમે એ રીતે મોદી સાહેબને અમે એવી વિનંતી કરીએ કે આ માણસને હટાવો અને નહીં હટાવવામાં આવે તો મોદી સાહેબને આમાં ઘણું શોષવું પડશે. એટલે વધારેમાં વધારે રાજપૂત સમાજ ઉગ્ર બનશે અને વધારેમાં વધારે આંદોલન ઉપર જશે, વધારે વધારે તકલીફ પડશે. અમારે કોઈ પક્ષ કે પાર્ટી હારે કાંઈ વાંધો નથી, અમારે ખાલી ને ખાલી રૂપાલા હારે વાંધો છે. એટલે અમારી એક નમ્ર વિનંતી છે કે રૂપાલાને કોઈ પણ સંજોગે હટાવવામાં આવે, નહીં હટાવે તો અમે હજી ઉગ્ર આંદોલન કરશું. અને રૂપાલાજી છે ને એક પ્રકારના ફિલોસોફર છે. રૂપાલાજી ખુશામતખોરી કરે છે ગમે ત્યાં ભાષણમાં. એટલે રૂપાલાજીને હટાવો ગમે એ રીતે. રૂપાલા જોવે જ નહીં રાજકોટની સીટ ઉપર નહીં અને ક્યાંય નહીં, એવી અમારી માંગ છે.
મારું નામ યશપાલસિંહ ભાદુભા વાળા, મહુવા ક્ષત્રિય સમાજમાંથી. આજે પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું ક્ષત્રિય સમાજ વિશે, બરોબર, એના પ્રત્યાઘાત રૂપે સમગ્ર ક્ષત્રિય સમાજ, ગુજરાતનો તો ઠીક, પણ આની અસર પડખેના રાજ્ય જેવા કે રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, ત્યાં પણ જોવા મળતી હોય છે. અને કોઈ પણ સમાજ ક્યારેય કોઈ પક્ષનો વિરોધી હોતો નથી, પણ જેણે આ નિવેદન આપ્યું છે માત્ર ને માત્ર પોતાની રાજકીય ઈચ્છા પૂરી કરવા માટે, એટલે આ નિવેદન યોગ્ય નથી. અને જાહેર જીવનના દરેક વ્યક્તિએ કોઈ પણ સમાજ વિશે ટિપ્પણી કરતા પહેલાં વિચારવું જોઈએ અને બચવું જોઈએ. તમે પ્રચાર કરો, પોતાના પક્ષના મુદ્દા મૂકો અને એ રીતે પ્રચાર કરો. તમે એક સમાજ વિશે વિરુદ્ધમાં બોલી અને સમાજના અંદર ભાગલા પડાવવાનું કાર્ય કરો એ યોગ્ય છે. અને સમગ્ર ક્ષત્રિય સમાજની એવી માંગ છે કે પરસોત્તમભાઈ રૂપાલાને હટાવવામાં આવે, બરોબર છે. અને જો આ નહીં થાય તો ક્યાંક ને ક્યાંક આનો પક્ષને પણ ભોગ બનવું પડશે. જો આને ઓલું નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં જે ગુજરાતના ક્ષત્રિય સમાજના આગેવાનો છે જે રીતે રણનીતિ તૈયાર કરશે એ રીતે દરેક ગુજરાતના તાલુકા અને ગામડે ગામડે એનું આયોજન કરવામાં આવશે. અસ્તુ.